નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. માર્ચ મહિનામાં પણ ઉત્તર ભારતમાં ઠંડીની અસર જોવા મળી રહી છે અને પહાડોમાં હિમવર્ષાને કારણે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. જોકે હવામાન વિભાગનું કહેવું છે કે આગામી થોડા દિવસોમાં હિમવર્ષા અને ઠંડીથી રાહત મળશે, પણ 10થી 13 માર્ચ વચ્ચે ફરી એકવાર પહાડોમાં હળવા વરસાદ અને હિમવર્ષા થશે. ત્યારબાદ ગરમીની અસર શરૂ થશે. ઉત્તરાખંડમાં 10થી 11 માર્ચ દરમિયાન હવામાન ફરી બગડવાનું છે. હળવા વરસાદ અને હિમવર્ષા સાથે ઠંડી ફરી એકવાર પાછી ફરી રહી છે. પહાડોથી મેદાની વિસ્તારોમાં ઠંડીની અસર જોવા મળશે. હવામાન વિભાગે આગામી સપ્તાહે રાજ્યભરમાં હળવો વરસાદ અને પહાડી વિસ્તારોમાં હળવો હિમવર્ષા થવાની આગાહી જારી કરી છે. ગત સપ્તાહમાં વરસાદ અને હિમવર્ષા જેવી સ્થિતિ સર્જાયા બાદ ફરી એક વખત હવામાનમાં પલટો આવવા લાગ્યો છે. રાજ્યમાં ગુરુવારથી રવિવાર સુધી હવામાન બદલાશે. જોકે શુષ્ક હવામાનને કારણે દહેરાદૂનથી હરિદ્વાર સુધી તાપમાન વધી રહ્યું છે. હવામાન વિભાગ તરફથી મળેલી માહિતી મુજબ ગિલગિટ બાલ્ટિસ્તાન, જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં 11થી 13 તારીખ સુધી હિમવર્ષા થશે. 13મીએ હિમવર્ષા તેની ટોચે પહોંચી જશે. આવી સ્થિતિમાં ઉત્તર ભારતમાં વધુ એક ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. સાથે જ આ સમયગાળા દરમિયાન દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને પંજાબના કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. આગામી 24 કલાકમાં ઓડિશામાં હળવો વરસાદ પડી શકે છે. આ સિવાય ગંગાના પશ્ચિમ બંગાળ અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. પશ્ચિમ હિમાલયના વિસ્તારોમાં 10થી 15 માર્ચ દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે હિમવર્ષા થવાની પણ સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.